રામ રામ કચ્છી આર્મી. આજે 100 કહાનીઓ કચ્છમાં હું તમને લઈને આવ્યો છું એક એવા સ્થળે જ્યાં પથ્થર કરતાં વધુ બોલે છે સમય અને ખંડેર કરતાં વધુ જીવંત છે, એટલે કે આઝાદી પહેલાંના કચ્છમાં, જ્યારે જમીન પર ઊભી થઈ હતી પોપટ બાપુની વિદ્યાપીઠ, જે માત્ર ઇમારત નથી પરંતુ જ્ઞાન, ધર્મ, સેવાનો જ ઇતિહાસ. કચ્છના ચકાર કોટડા ગામે ઊભેલો છે એક એવો આશ્રમ જે બનેલો છે 1938, એટલે તો આશ્રમ હતો. આજે જેને ઘણા લોકો ભૂત બંગલો કહીને પસાર થઈ જાય છે, એ લોકોને લગભગ ખબર નથી કે આ દિવાલોમાં ક્યારેક મંત્રોની ગૂંજ, વિદ્યાર્થીઓની હાસ્યભરી ચર્ચાઓ અને સેવા ભાવનાની સુગંધ વહેતી હતી. આ શ્રી રાજચંદ્ર આશ્રમ પોપટ મહાત્માએ સ્થાપ્યો થયા એના પછી આ યાત્રા અટકી નહીં. હીરજીભાઈ કોટકે અહીં સત્કાર્યોનો બેડો ઉઠાવ્યો અને આ જગ્યા બની ખાદી, સ્વાવલંબન અને સ્વદેશી વિચારની પ્રયોગશાળા, જ્યાં ઘણા ધાર્મિક કાર્યો થયા. અહીં દીવો માત્ર તેલથી નહીં પણ વિચારોથી પ્રજ્વલિત થયો. પોપટ મહાત્મા દેવલોક ઊનનો વણાક, ગાલીચા વણાક, સ્વદેશી સાબુ અને મીણબત્તીઓ બનાવવામાં આવતી. આશ્રમ માત્ર પ્રાર્થનાનું સ્થળ નહોતું, આ આત્મનિર્ભર ભારતનું એક નાનકડું સ્વપ્ન હતું. વર્ષો સુધી અહીંથી રોજગાર મળ્યો અને સંસ્કાર પણ. પણ સમય ક્યારે એક જગ્યાએ થંભતો નથી. હીરજીભાઈના નિવૃત્તિ બાદ આશ્રમની બાગડોર ગઈ ખાદી બોર્ડ પાસે. ધીમે ધીમે પ્રવૃત્તિઓ બંધ થવા લાગી અને અંતે મૌને પોતાનું ડેરો જમાવ્યો. ભૂકંપ આવ્યો અને ઇમારતો તૂટી પડી અને સાથે યાદો ચકનાચૂર થઈ ગઈ. આજે તૂટેલી દિવાલો, જર્જરિત છત અને ખાલી ઓરડાઓ એ સમયની કહાની કહે છે જ્યારે અહીં સવારની પ્રાર્થનાથી દિવસ શરૂ થતો અને સેવાથી પૂર્ણ થતો. આજે અહીં કોઈ અવાજ નથી, પણ જો ધ્યાનથી સાંભળો તો તમને હજુ પણ ચરખાની ઘૂઘવાટ, વિદ્યાર્થીઓના પગલાં અને ભજનની ધીમી ગૂંજ સંભળાશે. આ ભૂત બંગલો નથી મિત્ર, આ તો કચ્છના ઇતિહાસનો એક એવો અધ્યાય છે જેને આપણે વાંચવાનું બંધ કરી દીધું છે. અને એટલે જ 100 કહાનીઓ કચ્છની આવી જગ્યાઓ સુધી પહોંચી છે, કારણ કે ઇતિહાસ ભૂલાય નહીં ત્યારે, પણ જ્યારે તેને સાંભળનારા ન રહે ત્યારે.